ઓઝર ગામના યુવાનનું ગળું દબાવી હત્યા કરનાર પતિ તેમજ તેના મિત્રની પોલીસે ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા. તારીખ સાત જૂન શુક્રવારના રોજ પાંચ કલાકની મળતી માહિતી મુજબ, વલસાડમાં પત્ની સાથે અન્ય યુવાનના આડા સંબંધના વહેમમાં પતિએ તેના મિત્ર સાથે મળી યુવાનને ગળું દબાવી મોત નિપજાવનાર પ્રકરણમાં વલસાડ રૂરલ પોલીસે બે ઇસમોને ઝડપી પાડી વલસાડની નામદાર કોર્ટમાં રજૂ કરતા બંને આરોપીઓના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. સમગ્ર પ્રકરણમાં વલસાડના ગાડરિયા ગામે આજથી ત્રણ દિવસ અગાઉ બનેલી એક ઘટનામાં મૂળ વલસાડના ઓઝર ગામના યુવાનની ઇકો કારમાં ગાડરિયા ગામની મહિલા પેસેન્જર તરીકે રોજ અવરજવર કરતી એક મહિલાના પતિને ઇકો કાર ચાલક ધર્મેશભાઈ પટેલ સાથે આડા સંબંધ હોવાની શંકા જતા રવિવારના રોજ બપોરના સુમારે ધર્મેશભાઈને ગાડરિયા ગામે આવેલા પેટ્રોલ પંપ પર અટકાવી તેને માર મારવામાં આવ્યો હતો. ધર્મેશભાઈની પત્નીને ફોન કરી જણાવ્યું કે તમારો પતિ બીજી સ્ત્રી સાથે પકડાયો છે, તેમ તમે ગાડરિયા પેટ્રોલ પંપ પર આવો અને કહો કે કબૂલ કરે, નહીં તો તારા પતિને મારી નાખીશું. આટલી વાત મરણ જનારની પત્નીને કરવામાં આવી હતી. ત્યારબાદ ફોન કટ કરી દેવામાં આવ્યો હતો. ધર્મેશભાઈને સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કરતા ધર્મેશભાઈની પત્ની દ્વારા પોસ્ટમોર્ટમ કરવાની માંગ કરવામાં આવી હતી, જેમાં સાબિત થયું હતું કે ધર્મેશભાઈનું ગળું દબાવીને મોત નિપજાવ્યું છે. જેમાં પોલીસ તપાસમાં ગાડરિયા ગામના જેકી પટેલ અને તેનો મિત્ર સંકેત પટેલ રહે રોણવેલ વલસાડ હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે પોલીસે બંનેની ધરપકડ કરી તેમને નામદાર કોર્ટમાં હાજર કરી રિમાન્ડ મેળવ્યા છે અને આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.